DNTV, a leading local news channel of Vadodara.
Patan જિલ્લાના સાંતલપુર ખાતે સમસ્ત બ્રહ્મ સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પિયુષભાઈ આચાર્ય. પાટણના સાંતલપુર ખાતે શ્રી સાંતલપુર સમસ્ત બ્રહ્મ સમાજનો સ્નેહ મિલન સમારોહ અને સરસ્વતી સન્માન કાર્યક્રમ ગૌભક્ત મહંત વિષ્ણુગીરીના અધ્યક્ષ સ્થાને અને ભગવતાચાર્ય મૂળ સાંતલપુરના વતની અને હાલમાં અમેરિકા સ્થિત ભરતભાઈ રાજગોર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિ વચ્ચે યોજાયો હતો. શ્રી સાંતલપુર સમસ્ત બ્રહ્મ સમાજના આયોજિત સ્નેહમિલન પ્રસંગે ઉપસ્થિત રહેલા ભરતભાઈ રાજગોરે જણાવ્યું હતું કે બ્રાહ્મણ એકતા થકી જ બ્રાહ્મણ સમાજ વિકાસ કરી શકશે. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ પાટણ જિલ્લાના પ્રમુખ પિયુષભાઈ આચાર્યએ પણ બ્રહ્મ સમાજની ઉન્નતિ માટે શિક્ષકને પ્રાધાન્ય આપવા આગામી દિવસોમાં સરકારી ભરતી માટેની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીના ભાગરૂપે યુપીએસસી, જીપીએસસી માટેના ટ્રેનિંગ અને માર્ગદર્શન માટે કોચિંગ ક્લાસ શરૂ કરવામાં આવનાર હોવાનું જણાવી બ્રહ્મ સમાજનું પાટણ જિલ્લામાં મજબૂત સંગઠન બનાવવા અને સમાજના વિકાસમાં સહભાગી બનવા અપીલ કરી હતી. સાંતલપુર ખાતે આયોજિત કરાયેલા શ્રી સાંતલપુર સમસ્ત બ્રહ્મ સમાજના સ્નેહ મિલન કાર્યક્રમમાં સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ પાટણ જિલ્લાના મહામંત્રી વિનોદભાઈ જોશી, જાણીતા એન્કર અને પ્રવક્તા અશોકભાઈ ત્રિવેદી, સરસ્વતી તાલુકા બ્રહ્મ સમાજના આગેવાન નર્મદા શંકર જોશી સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહી પ્રસંગને દીપાવ્યો હતો. આ સ્નેહમિલન સમારોહને સફળ બનાવવા સાંતલપુર સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ વિશાલ રાજગોર, ઉપપ્રમુખ સુરેશ રાવલ, મંત્રી અરવિંદ ઓઝા, સહમંત્રી હરીશ રાજગોર, ખજાનચી રાજેશ રાજગોર, સોશિયલ મીડિયાના રાજેશભાઈ ઓઝા સહિતના સભ્યો અને યુવા કાર્યકર્તાઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
જાગીશું નહીં તો આપણે ખોવાઈ જઈશું. વિપ્રા ગાવશ્ચ વેદાશ્ચ ક્રતવશ્ચ હરેસ્તનુઃ. વિપ્ર એટલે બ્રાહ્મણ. જન્મના જાયતે વિપ્રાહ સંસ્કારા દ્વિજ ઉચ્યતે. આપણે ત્યાં સૂત્ર લખ્યું છે, બ્રાહ્મણ સીધું નથી થવાતું. પહેલાં જન્મીએ ને ત્યારે એને વિપ્ર કહેવાય, સીધો બ્રાહ્મણ નહીં. જન્મના જાયતે સંસ્કારા દ્વિજ ઉચ્યતે. પછી સંસ્કાર આવે, એક સંસ્કાર આવે આપણે યજ્ઞોપવીત સંસ્કાર કરીએ તે, અને બીજા સંસ્કાર કયા કે આખા સમાજનું જે સંચાલન કરી શકે એટલી આપણામાં તાકાત હોવી જોઈએ. તો એ તાકાત માટે આપણે બહુ તૈયારી રાખવી પડે. તમે કોઈ પણ વ્યક્તિ જ્યારે એને મહાન થવું હોય ને તેને બહુ તપ કરવું પડે છે. પણ આપણે હવે મસાલા ખાતા હોઈએ, તમાકુ ખાતા હોઈએ, ઘરમાં ઝઘડતા હોઈએ, તો સમાજ આપણી પાસે શું શીખે?
એટલે દ્વિજનો અર્થ થાય છે જેનો બીજો જન્મ થાય. એક પક્ષી માટે શબ્દ આવે કે પહેલાં ઈંડામાં હોય, પછી એ પ્રગટ થાય એટલે એને દ્વિજ કહેવાય. આપણે બધા ભૂદેવો પણ જન્મ્યા ત્યારે તો વિપ્ર કહેવાયા, પણ પછી આપણામાં સંસ્કાર એટલા બધા આવી જાય, ખાલી જનોઈ પહેરી લઈ એટલું જ નહીં, યજ્ઞોપવીત એ બ્રહ્મસૂત્ર છે અને જેની પાસે બ્રહ્મસૂત્ર હોય એને આખી દુનિયાની શક્તિ એની પાસે હોય. એટલા માટે આપણે ત્યાં એને બ્રહ્મસૂત્ર કહેવાયું. હવે થોડોક વિચાર કરો કે આ બ્રહ્મસૂત્ર જ્યારે બનાવ્યું તો એમાં તમે જોજો, જનોઈ છે ને એના ત્રણ તાર હોય, પછી એને ખોલશો ને બીજા ત્રણ હશે. એ વીંટી વીંટી વીંટાઈને ત્રણ વીંટાઈ ગયા. એટલે એ શું કહેવા માગે છે, જો તમારે મજબૂત થવું હોય તો તમે આપણે જે